રબારી સમાજ જાગી રહ્યો છે. ગામે ગામ કુરિવાજોને તિલાંજલિ આપવાનું સંકલ્પ લેતો સમાજ.
હા, પેલું તમે અમને શીખવાડી દો.
લાબુ છે, શું બોલાતું છે?
રામપુરા ગામ સમસ્ત રબારી સમાજ કોઈ પણ સગાવાલાની ખબર લેવા જતો માંદગી રૂપે એક પણ પૈસો પેરામણી લેવાની નહીં, એવું અમે રામપુરા ગામ સમસ્ત અંબાજીની સાક્ષીએ જઈએ છીએ. બોલો અંબે!
માધાની મુવાડી ગામના રબારી સમાજના ભાઈઓ બહેનો સંકલ્પ કરીએ છીએ કે બીમાર માણસની ખબર અંતર પૂછવા દવાખાને કે ઘરે જઈએ ત્યારે કોઈ પણ પ્રકારની પેરામણી લઈશું નહીં. દવાખાને જઈએ ત્યારે દર્દીને અન્ય કોઈ ખર્ચ કરાવીશું નહીં, જેમ કે નાસ્તો કરવો, હોટલમાં જમવું, આ કરીશું નહીં. સમાજના કલ્યાણ માટે અમે ખડે પગે ઊભા રહીશું. બોલો વડવાળા વિહોતર ભોલેનાથ, બોલો પાર્વતી પતે. ભગવાન બધાનું કલ્યાણ કરે.
જય મહાદેવ કી જય. આજે બોલો.
આજે અમે સૌ
અમે સૌ ચાંદરેજ ગામના માલધારી સમાજ
ચાંદરેજ ગામના માલધારી સમાજ
સંકલ્પ લઈએ છીએ કે
સંકલ્પ લઈએ છીએ કે અમે બીમાર વ્યક્તિની ખબર જોવા માટે હોસ્પિટલમાં અથવા તેના ઘરે જઈએ ત્યારે યથાસંભવ મદદ કરીશું.
અમે બીમાર વ્યક્તિની ખબર જોવા માટે હોસ્પિટલમાં અથવા તેના ઘરે જઈએ ત્યારે યથાસંભવ મદદ કરીશું. પરંતુ સામે પહેરામણી લઈશું નહીં.
પરંતુ સામે પહેરામણી લઈશું નહીં.
સમાજના ઉપયોગી થઈશું.
સમાજના ઉપયોગી થઈશું.
મહાદેવની સાક્ષીએ આજે અમે સંકલ્પ કરીએ છીએ.
મહાદેવની સાક્ષીએ આજે અમે સંકલ્પ